એક સંપલ પહેરીને વિયો ગયો. ક્યાં જાય જમકુડી?
હા તું આ મારી બેટે પણ હા
આ વરી આય. ભલા માણી, હવે તું નાની નથી,
તને કેટલું ક્યાવું પણ સમજતી જ નથી તું.
સુધર હવે.
પણ હું થયું?
હું છું શું આ ઓલો જોવા આવ્યો તે વિયો ગયો.
તારે હું
પણ તમને નથી ખબર, મને છોકરો જો ને એટલે બહુ શરમ આવે.
શું શરમ આવે?
આને આવીને આવી જ રહ્યા છોડે પણ શું હું કરે?
હમ.
આટલું બધું નો શરમાવાનું હોય ગાંડી.
આ મારે તને ઘરે ને ઘરે રાખવાની છે
એટલે એમ નહીં બાપુ, તમે મને આટલું બધું ન ખીજાવ.
તે કે જાય ને તે શું કરે?
તમે કોઈ દી મારી પર હાથ નથી ઉપાડ્યો ના હાથ ઉપાડી લીધો મારી ઉપર.
મારી બેટે પણ ઠીક આ રોજ ને સાને જા
રોવું નથી હવે.
તો રોવ નહીં તો હું કરું? મને
હશે બેટા હશે.
આમ ઉપર ઉપર જ
મારી બેટે પણ
માંડ માંડ આ એક છોકરું મનાવ્યું હતું.
પણ હશે તમે જરીક સમજાવજો ને ભાઈ.
નો પણ સમજે.